વુમન્સ વન ડે વર્લ્ડ કપમાં ભારતની શાનદાર જીતનું જશ્ન. અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં લોકો ત્રિરંગા સાથે રોડ પર ઉતર્યા, બાઇક રેલી, ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. વુમન્સ વન ડે વર્લ્ડ cup 2025ની ફાઇનલમાં ભારતીય ટીમે સાઉથ આફ્રિકા સામે 53 રને ધમાકેદાર જીત મેળવી છે. મહિલા વર્લ્ડ કપના ઇતિહાસમાં ભારતીય મહિલા ટીમે આ ટાઇટલ પ્રથમવાર જીત્યું છે. મહિલા ક્રિકેટ ટીમની આ સિદ્ધિને લઈને ગુજરાત સહિત દેશભરમાં જશ્નનો માહોલ છે. મોડી રાતે અમદાવાદ, સુરત, વડોદરા સહિતના શહેરોમાં લોકો રસ્તા પર ઉતર્યા હતા અને મહિલા ક્રિકેટ ટીમને જીતની સેલિબ્રેટ કરી હતી. લોકોએ ત્રિરંગા સાથે બાઇક રેલી યોજી હતી તો કેટલાકે ફટાકડા ફોડી આતશબાજી કરી હતી. મહિલા ભારતીય ક્રિકેટ ટીમની શાનદાર જીતથી સુરત શહેર સંપૂર્ણપણે ઉત્સવના રંગે રંગાઈ ગયું. શહેરના મુખ્ય અને ઐતિહાસિક વિસ્તારોમાંના એક એવા ભાગળ વિસ્તારમાં જીતની ઘોષણા થતાં જ લોકો રસ્તા પર ઉતરી આવ્યા હતા અને જશ્નનો માહોલ છવાઈ ગયો હતો. સામાન્ય રીતે વેપારી પ્રવૃત્તિઓનું કેન્દ્ર ગણાતું ભાગળ વિસ્તાર રાત્રે લાઇટો અને ફટાકડાની રોશનીથી ઝળહળી ઉઠ્યો હતો. મોટી સંખ્યામાં એકઠા થયેલા સુરતીઓએ પોતાના રાષ્ટ્રીય ગૌરવ અને આનંદની લાગણીને જોરદાર રીતે વ્યક્ત કરી હતી.